Hello guys, welcome back to my YouTube channel PN Creation. તો નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે હું છું ગામના ચાપે અને જઈ રહ્યો છું નોકરી તરફ. આ છે ગામનો ગેટ. ચલો હવે નોકરી તરફ જઈએ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે કેનાલે પહોંચી ગયો છું અને નોકરી તરફ જઈ રહ્યા છીએ. સવારના 5:30 વાગે છે. તો ઠંડી તો હવે ઓછી થઈ ગઈ છે, એકદમ ઓછી ઠંડી લાગે છે હવે, એટલે ઉનાળાની શરૂઆત થઈ ગઈ એવું લાગે છે. તો સવાર સવારનો કેનાલનો નજારો તો કંઈક આ રીતનો છે. તો વિડીયોમાં બની રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગાઈસ, અત્યારે વાગે છે 3:30 અને નોકરી પરથી છૂટી ગયા છીએ અને જઈ રહ્યા છીએ ઘર તરફ. તો હવે તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ એવું લાગે છે, ખૂબ જ તડકો લાગે છે અને એક કલાકના રસ્તામાં એકવાર તો પાણી પીવા માટે ઊભું જ રહેવું પડે છે. તો બપોરનો નજારો તો કંઈક આ રીતનો છે. તો સૌથી પહેલાં ચાલો ઘરે પહોંચી જઈએ. હું પહોંચી ગયો.
હું પહોંચી ગયો.
એમ હોય. આ કર.
ના.
હા, બસ.
Hello guys.
એમ નહીં, એમ નહીં, આમ.
સારું.
પકડજો, ફોન પડવો ના જોઈએ, કારણ કે પાણી આવે આગળ. ક્યાં જઈએ આપણે?
આપણે પેટ્રોલ પુરાવા.
પેટ્રોલ પુરાવા માટે. ફોન થોડો કાટકો રખાય. હા, આવડી જશે, લો.
મેં તો આવી જ જુઓ ચારનું.
જો તેરી સાચું.
ઓલા.
Good boy.
અમે જઈશી.
તો આપણે જવાનું અત્યારે પેટ્રોલ પુરાવા માટે અને પહોંચી ગયા અત્યારે
સ્કૂલ. અહીંયા તો હાથી લેવા પડશે. અહીંયા તો પપ્પા.
તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ પેટ્રોલ પુરાવા માટે. અત્યારે પેટ્રોલ પુરાવવું પડશે, કારણ કે પેટ્રોલનો કાંટો પહોંચી ગયો છે.
પપ્પા, મને પકડવા દો ને.
હા બેટું, લો પકડો. તો અત્યારે હાઈવે તરફ જઈ રહ્યા છીએ. 1 કિલોમીટર દૂર છે પેટ્રોલ પંપ.
તો અમે જઈશી પેટ્રોલ પુરાવા.
પેટ્રોલ પુરાવા.
પેટ્રોલ એકલા નહીં, બાદમાં પતી જશે.
અળવી શું લીધું? ઓ નો, અનુનું કંઈક ખાવું તું તો આપણે રામ છાપરી હોટલથી લઈ લીધી છે અળવી. હા, અનુ એ ઉલ્લુ બનાયા, બડા મજા આયા. તો મિત્રો, અત્યારે કંઈક સાંજનો નજારો ગામડાનો આ રીતનો છે, ખૂબ જ સરસ.
હેલો ગાઈસ, અમે જઈશું ઘરે.
આમ આખો રખાય આવશે, હા.
હેલો ગાઈસ, અમે ઘરે જઈશું અને ખાવા ખાશું, એવું ખાઈશું. આવું તો હોઈ જશે. અમે પેટ્રોલ પુરાવા આવી ગયા હતા. હવે ઘરે જઈને મોટી બજારે જવા નહીં.
ચમ નહીં જવાનું મોટી બજાર?
હા.
જવાનું મોટી બજાર.
હું તો કેવું, મોટી બજારે ઘરે જઈને મોટી બજારે જવાનું.
Okay okay.
અમે પહોંચી ગયા રોડે.
તો ફાઇનલી હવે પહોંચી ગયા છીએ મોટી બજાર જવા માટે. અને અનુ, શું કરો છો? ચલો બતાવો.
કંઈક પડ્યું.
એ નહીં લેવું, ચલો.
ચમ?
એવું કરું.
સારું હશે તો.
કશું સારું ના હોય, ચલો. તો ફાઇનલી ગાઈઝ, હવે આવી ગયા છે મોટી બજારે અને અહીંયા શિવ બાપુ લાકડા કાપી રહ્યા છે.
પપ્પા. પેન્સિલ આવુઆ, પેન્સિલ આવુઆ, પેન્સિલ આઈ જા.
ચલો, હવે બેટ બોલ ખેલવાનો ટાઈમ થઈ ગયો છે અને હસુ માટીમાં રમી રહ્યો છે. હસુ, ઓહો, એ ચેવો માટી વાળો થયો. હા, રહ્યો.
હા.
ચીટિંગ કરી ને, સાચું કે છે? લે, આ દડો લેવાનો.
નહીં.
ના મળે. લીમડાના પાંદડા લઈ લીધા. અને હવે ઘરે જઈએ.
ના પકડો. હોવા.
રમી રહ્યા?
હો.
રમવા નહીં ને હવે? મચ્છર કરતા હતા નહીં? બોલો. લાવો. ચાલો, ફાઇનલી ગાઈસ, રમી રહ્યા અને હવે ઘરે જઈએ છીએ.
એ થોડા આયા.
તો ફાઇનલી ગાઈસ, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. વાગ્યા છે 7:30 અને ખાવામાં છે આ શું? મિક્સ સબ્જી, રોટી, મરચા, ખીચડી અને આનું અને આનુના ખેલ હવે ચાલો. આરું ટન ટણાન હાટ અને ચાલુ છે ટોમ એન્ડ જેરી. ઓકે, ચાલો તો પેલા ખાઈ લઈએ. ઓકે, તો ફાઇનલી ગાઈઝ, હવે વીડિયો અહીંયા પૂરો કરી દઈએ. ટાઈમ થઈ ગયો છે 9:30, પણ આમને ઊંઘ આવતી નથી. અહીંયા પણ હજુ ઊંઘ નથી આવતી. અને તો હવે ટાટા બાય બાય સી કહી દો.
જામ.
વીડિયો પતી ગયો, બીજો વીડિયો કાલ આવશે હવે. ઓકે, ચાલો ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી ટાટા બાય બાય.